નવસારીમાં મિની વાવાઝોડાએ વિનાશ વેર્યો છે. જ્યાં જુઓ ત્યાં ઝાડ તૂટી પડવાના અને વીજ થાંભલા ધરાશાયી થવાના દ્રશ્યો સામે આવ્યા છે, જેને પગલે તંત્ર કામે લાગ્યું છે. જ્યારે બીજી બાજુ ચીખલીમાં પણ શાળાના પતરા ઉડી જતા વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
નવસારી અને વલસાડમાં ગત રાત્રે મિની વાવાઝોડાએ વિનાશ વેર્યો હતો. અનેક ગામોમાં તારાજી સર્જાઈ છે, તો નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓની મજા પણ વરસાદે બગાડી હતી. કેટલીક જગ્યાએ નવરાત્રીના ડોમ ઉડ્યા હતા, તો અનેક વૃક્ષો ધરાશયી થયા છે, તેમજ વીજળીના થાંભલા પણ તૂટ્યા છે, જેથી વીજ વ્યવહાર ખોરવાયો છે. ચીખલીમાં સરકારી અનાજ પલળી ગયું છે, જ્યારે અનેક મકાનોમાં ભારે નુકસાન પહોંચ્યું છે. વાવાઝોડાને કારણે ચીખલીના તલાવચોરા અને વાંસદાના સિણધઈ ગામમાં મોટું નુકસાન થયું છે. ભારે પવન અને વરસાદને લીધે અનેક વૃક્ષો ધરાશયી થયા હતા અને ઘરોમાં પતરા ઉડી ગયા હતા. વૃક્ષો પડવાથી વાહનોને નુકસાન થયું હતું, જ્યારે પતરા ઉડવાને કારણે કેટલાક લોકો ઘાયલ થયા હતા. વાવાઝોડા બાદ વહીવટીતંત્રની વિવિધ એજન્સીઓ રાહત અને બચાવ કામગીરીમાં જોડાઈ હતી. ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલે રાત્રે જ અસરગ્રસ્ત તલાવચોરા ગામની મુલાકાત લીધી હતી, તેમજ તંત્રને મુશ્કેલીના આ સમયમાં લોકોને ઝડપથી મદદ કરવા સૂચના આપી હતી. ચીખલી ખાતે આવેલા સરકારી અનાજના ગોડાઉનમાં પણ એક તરફના શેડના પતરા ઉડી ગયા હતા. સાથે જ આ ગોડાઉનની દિવાલ પણ ધરાશયી થઈ ગઈ હતી, જેના કારણે ગોડાઉનમાં મૂકેલા ઘઉં અને ચોખાનો બસો સિત્યોતેર ટનથી વધુનો જથ્થો વરસાદમાં પલળી ગયો હતો. ચીખલી તાલુકામાં વાવાઝોડાને કારણે શાળાઓને પણ મોટા પાયે નુકસાન થયું છે. ચીખલીની ઇટાલિયા કન્યા શાળાના પતરા ઉડી ગયા હતા. ત્રણસો જેટલી વિદ્યાર્થીનીઓ અહીં ભણે છે અને તેમની વિવિધ પ્રવૃત્તિઓ શાળાના હોલમાં થાય છે. જોકે અહીં પતરા ઉડી જતા શિક્ષણ કાર્ય પર અસર પહોંચી છે. Deepak Vasava, S twenty four news, Navsari.